એટલે તાર તો પેલા સાયકલ વાળા તો તાર સાયકલ આવી ગઈ છે જોવા જવું હો. આવી ગઈ હોત તારી પાછી. હેડો.
મારવાન કોણ કે યાર તમને હા હમ
હેડ નકર હું તો નહીં લઈ આલું એટલું યાદ રાખજો. હેડ હેડ હેડ. એટલે એટલે આજે તો તમે ભાઈ સાયકલ પેલી કીધી હતી આવી સાયકલ?
કઈ?
હમ. પેલી અમારી સાયકલ ખોવાઈ ગઈ હતી.
હજુ આવી જ નહીં.
क्रिस का सुनेंगे गाना क्रिस का
લે બંધ કર ના લે ખોચિયા
આ ખુશ તો ખુશ તો રહેવા દો.
અલ્યા
दिल ना
શું કહો છો? હેડો તો આપણે
સાયકલ
दिया
ઘેર જઈએ.
એ ઉભા રહો ઉભા રહો મેં એક એક જણા જોયેલો
ઉભા રહો ઉભા રહો આવતો રહે કદાચ.
સાયકલ આલ નકર ચાલો લે લેબડા હોટી તોડવું આ વખના જો.
અરે તે મેં ચોરી કરી હે
અરે કાલ કાલ રાતે એક જણો આવ્યો હતો.
તો ભાઈ અમાર અમાર સાયકલ જ ભાઈ. હા.
ફોટા ફોટા એના જેવા જ હતા.
ઓય ઊભો રે ને ભાઈ.
કાકા મારો
ઊભો રે ઊભો રે. હું કીધું તું હું થયું તે
ફોટા એના જેવા જ હતા.
ઓહો
સાયકલના.
તે વેકો આવવાનો હોય
આવવાનો વેગવા
અબી હાલત આવશે ચોરી કર પડે આનો તો હન દાદો કેમ કે આનો જોવા હે
તું આવે તો. હું મોય બે હેરો થોડી તો.
હમ
હા ઊંઘ આવે બોલ.
दिल ना दिया दिल ना लिया तो बोलो बेटा क्या किया
તો પકડ લે સાયકલ.
પેલું પેલા હંતા દે કેમ કે એને જોવા પછી નાઈ જાય
वो दिल ना दिया दिल ना
એમ ના હા તો માર નાખું ભાઈ.
આવ્યો તો કોક આવ્યો કોક આવ્યો.
लिया
આ- આવ્યો તો તો આવ્યો તો તારું ફોન ફોટો ઉતારી આવ્યો
ઊભો રે, ઊભો રે, જોવા દો.
એ આપી સાયકલ.
तुम हम दे मो मो
પેલું હજાર રૂપિયા કીધા ને મેં
હા હજાર રૂપિયા વેચવાની જો.
ઓ ભાઈ સાયકલ તું ચોઈ લાવ્યો તો? આ સાયકલ તું ચોઈ લાવ્યો?
ये
મારી છે.
એટલે
दिल ना
આ
પણ ચોઈ લે બંધ કર
दिया
પકડ્યો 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 પકડ્યો
ના લે.
સાયકલ મારી છે.
ચોઈ લાવ્યો સાયકલ. આ સાયકલ કોની ખબર?
મારી
મારી હે.
ઊભો રે લે બંધ થા.
મારી હે.
કોની છે? ખબર?
મારી હે.
दिल ना दिया दिल ना
એટલે આની જમીન નવી લે એટલે પૂછી લે આને.
ઓહો નવી અમારે
लिया
લે
સાયકલ
સાયકલ મારી છે
તું ચાલ લઈને ઊભો રે. આગો જતું છોડ દે.
પેલા કાંઈ બંધ કર ને બે મિનિટ કઈ બેગ બંધ.
આને બંધ કર ના પૂરા. ઓય ઊભો રે.
સાયકલ મારી છે બરોબર મારી
હું સર્વિસ કરું. આ સાયકલ તું જોઈ લાવ્યો તેમ સાચું બોલ.
ઉભો રે ઉભો રે ઉભો રે.
ઊભો રે.
મારી હે.
સાયકલ તારી તો અમારે છે લેવા અમારો સિમ્બોલ જો અમારો
પૂછતો હા.
આ
સિમ્બોલ
તું જેને લેવા આવ્યો એટલે આમનો
તમારું નહીં.
એટલે અમારો સિમ્બોલ છે ઉખાડતા હતા પણ ઉખડ્યું નહીં ને.
સિમ્બોલ જોઈ લે બધી સાયકલો જા.
અમારો સિમ્બોલ છે ખબર પડતી હે
ગેરંટી નો
ઊભો રે ઈ ચોરી ચોરી
હે
સિમ્બોલ છે ઉખડાય નહીં.
કરી સાચું કહી દેજે. નકર
ખબર પડતી હે અમારો
ચોરી નહીં કરી સાયકલ
તને નહીં.
સિમ્બોલ હે
મારી હે.
સાચું સાચું કહી દે મેં આખા ગામમાં બધાને પૂછ્યું હતું.
એવું?
તું જ લઈ ગયો. ચોઈ લીધી હતી એમ કહી દે સાચું સાચું સાયકલ.
લે સાયકલ મારી હે.
એટલે આમ નહીં કે લે પકડતો બે મિનિટ.
એટલે સાચું કહી દે ને ભાઈ કહેતો હોય તો.
એટલે
કહી દે.
દિલ દિયા
સાચું સાચું કહી દે.
સાયકલ મારી છે.
સાચું કહી દે હજુ કહું.
હા તું કહી દે જવા દઈશું.
સાયકલ.
અલ્યા
હા.
હા તું બોલ.
આમ નહીં બોલતો
અલ્યા ઊભો રે ને
એટલે
મોનતો નહીં
મારવાનું નહીં લે. અલ્યા મારવાનું નહીં થતું.
કટ કરો કટ કરો કટ કરો.
સાચું હજુ કહી દે સાયકલ તું તો અહીં લીધી છે સાચું કહી દે.
સાયકલ મારી છે.
સાચું કહી દે હજુ કહું હું તને હો. કહી દે.
અને બે હજુ એક આલો હજુ એક
સાચું કહી દે.
લો લો
ચોઈ લીધી હતી સાયકલ.
સાયકલ ખબર નહીં કોની હે પડી રહી હતી એમને એમ. મેં કીધું કોઈની હશે તો લઈ જાઉં પણ કોઈ પાછું આવ્યું નહીં એટલે મેં ઘરે મેલી રાખી.
તો તારે પૂછી ના લીધા એટલી બધી દુકાનો નહીં સાયકલ નહીં મળતી?
નહીં દુકાન
હા.
તો ટોગામ તો તમને તો તો દુકાનો છે તો દેખાય તમને તો.
બુદ્ધિ વગરના
અહીં અહીં દુકાનમાં ના લઈ જવાય?
નહીં વાંખો ફાટી ગઈ હે.
ફાટી જશે લે હોવે.
એટલે બંધ થા ને લે.
એટલે આમ તને કીધું નહીં મેં હાથ નહીં અડાડવાનો.
બહુ ના
બહુ થઈ ગયું. સાયકલ મળી ગઈ
હા.
મારતો ઓય ઓય ઓય
ને.
અરે ઓય.
સાયકલ એક રૂપિયા નહીં મળે.
એટલે આ
માપમાં
એ ચોરી ઉપરથી ચોરી
છોકરું હમણાં
માપમાં માપમાં
કેમ કરી
ચોરી નહીં કરી. મેં કીધું આ કોઈની છોકરાની સાયકલ હશે ભૂલી ગયો હશે. એટલે મેં કીધું ઘેર લઈ જાઓ.
હા.
બે જણા પૂછ્યું બે જણા કે અમારી નહીં.
બે જણા પૂછવાની તું વેકવા આવ્યો હતો બે જણા.
ખબર નહીં પડતી સાયકલ કોની હ
તે વેચવા જ આવ્યો હતો ને ભાઈ કોઈ લે ને ભાઈ વેચી જ જાઉં ને.
હા.
એ વાત કરે હે.
પણ અમારે પૂછવું જોઈએ ને કે આ
જોઈન
હા ફેર તો
કોઈની
બોલવાનું
ચોરી બોરી
ના
બરોબર
કરતો નહીં.
તો લે.
આ ડાયરેક્ટ માં જોડે એનું કીધું ખબર કે સાયકલ લેવી હે
જોઈન બોલવાનું બરોબર જોઈન બોલવાનું
હા.
તો મેં એમ કીધું હું કહું હવ આયરી હે બીજી સાયકલ લઈને આવ્યો તો કે ના કે આ તો મારી હે કે મારે નહીં વેચાય તે પણ આ આને
અપ્રૂવ થઈ ગયું સાયકલ આપણી હે તો ભાઈ તું ના કરે
હવે ચોરી કરતો બરતો નહીં તું
ફોટો
તું વધારે પડતું બોલ નહીં ટેણી ટેણી મેણી સૂતર ભેણી.
આજથી. ઊભો રે બકા તું. એટલે
ઓય ઓય બંધ કરો બંધ કરો.
અલે ઓય
એટલે જો જો.
બબાલ કરવાની થતી નહીં.
ઓય બંધ કરો.
હવેથી ચોરી બોરી તું કરતો નહીં.
ચોરી નથી કરી.
ચોરી જ કરી દીધી.
અલે ઓય
તું હે ને તું પેડ બેહી નું બોલ્યો મેં પેલા ભાઈએ કીધું કે સાયકલ હારી હે નવી નકોડ કે લઈને આવી જાઉં કે હું.
નેકર નથી નેકર.
તેવું બોલ્યું તો.
માપમાં માપમાં
હવે ચોરી બોરી કરતો નહીં.
લે નેકર ના હજી હારું ટેણી મેણી સૂતર ભેણી.
હવે જે સીધો આ સીધો આ સીધો રસ્તો પકડી લે.
મા
આ તમારા ભત્રીજા સમજાવો.
હવે બબાલ નહીં કરવાની. જાતું જતો રહે.
આ ભત્રીજો જો ને.
માપમાં.
હવે ચોરી બોરી કરતું નહીં આપે.
ચડ્ડી પેલા ચડ્ડી મેં બાંધ.